દિલ્હીથી વારાણસી જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટમાં બોમ્બ હોવાના સમાચારે ભારે ખળભળાટ મચાવ્યો હતો અને ત્યારબાદ મુસાફરો ઉતાવળમાં ફ્લાઇટમાંથી ઉતરી ગયા હતા. એક વીડિયો સામે આવ્યો છે જેમાં જોવા મળી રહ્યો છે કે જે લોકોને ઇમરજન્સી ગેટમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. આ દરમિયાન ઘણા મુસાફરો કૂદતા પણ જોવા મળ્યા હતા. દિલ્હી એરપોર્ટ પર વારાણસી જતી ઇન્ડિગો ફ્લાઇટ મંગળવારે સવારે ટેકઓફ પહેલાં બોમ્બ લખેલું એક ટિશ્યુ પેપર મળી આવ્યું હતું. તેની ધમકીની આશંકા માનવામાં આવી હતી. આ પછી ક્રૂ મેમ્બરોએ તમામ મુસાફરોને ઇમરજન્સી ગેટમાંથી બહાર કાઢ્યા હતા. કેટલાક મુસાફરો વિમાનની પાંખ પર ચાલીને બહાર નીકળ્યા હતા. એરપોર્ટ અધિકારીનું કહેવું છે કે પ્લેનને તપાસ માટે લઈ જવામાં આવ્યું હતું. એવિએશન સિક્યુરિટી અને બોમ્બ ડિસ્પોઝલ ટીમ હાલ ઘટના સ્થળે હતી. દિલ્હી ફાયર સર્વિસ અનુસાર સવારે 5:35 વાગે દિલ્હીથી વારાણસી જઈ રહેલી ફ્લાઇટમાં બોમ્બ હોવાના સમાચાર મળ્યા હતા. ક્યુઆરટી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તમામ મુસાફરોને ઇમરજન્સી દરવાજા દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. તમામ મુસાફરો સુરક્ષિત હતા. ફ્લાઇટની તપાસ કરવામાં આવી હતી. પોલીસે જણાવ્યું હતું કે સાંજે 7 વાગ્યાની આસપાસ ફ્લાઇટના ટોયલેટમાંથી ટિશ્યુ પેપર મળી આવ્યા હતા. માનક સુરક્ષા પ્રોટોકોલને અનુસરીને મુસાફરોને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યા હતા અને સુરક્ષા એજન્સીઓ દ્વારા ફરજિયાત તપાસ માટે એરક્રાફ્ટને ખાલી કરવામાં આવ્યું હતું. આ સમયગાળા દરમિયાન કોઈ પણ શંકાસ્પદ મળ્યું નથી. પોલીસે નોટ મૂકનારની વ્યક્તિની શોધખોળ હાથ ધરી છે.